હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ 2 મહિનાનો કપાસ થયો છે. આપણે 30/5 વાવેલો છે અને આજ છે અને 30/7 કાલ વહી ગયો, એટલે આપણે 2 મહિનાને માથે એક દીનો કપા થઈ ગયો છે. અને જોઈ લ્યો, અત્યારે આમાં દવાનો સ્પ્રે ચાલુ છે. તો કઈ દવા છાંટવી છે એ પછી આગળ વિડીયોમાં. અને જોઈ લ્યો, આપણે અત્યારે કપામાં દવાનો સ્પ્રે ચાલુ છે, બરાબર? તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહો, વિડીયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો, હમણાં હું તમને આપણો કપા પણ દેખાડું. જોઈ લ્યો મિત્રો, આપણે હજી આ પહેલો તે દવાનો રાઉન્ડ છે અને આપણે ક્યારેય આની મોર કપાસમાં દવા છાંટી નથી. આપણે 2 મહિનાનો કપાસ થયો તોય હજી આપણે આમાં એકેય દવાનો સ્પ્રે કર્યો નથી. હજી આ પહેલો સ્પ્રે છે. અને અત્યારે મોનોકોટો અને સાયપરિથિયોન જે આપણે દર વર્ષે રાબેતા મુજબ દવાનો છંટકાવ કરવી છે, આજે તે જ રીતે આ વર્ષે પણ આપણે કપાસમાં દવાનો છંટકાવ ચાલુ કર્યો છે. અને જોઈ લ્યો મિત્રો, આપણે ત્યારે દવાનો પહેલો રાઉન્ડ ચાલુ કર્યો છે આપણે કપાસમાં. અને મિત્રો, આ વર્ષે પણ આપણે સાયપરિથિયોન અને મોનોકોટોનો સ્પ્રે ચાલુ છે, બરોબર? જોઈ લ્યો, આ આપણો કપાસ છે. કાલે આમાં ડ્રીપમાં ખાતર ચડાવ્યું અને આજે આમાં દવાનો સ્પ્રે ચાલુ છે. હજી આપણે આ દવાનો પહેલો જ સ્પ્રે છે અને આ મોર આપણે એક વખત કપાસમાં દવા છાંટી નથી. રેડી, જોઈ લ્યો, આપણે આ આપણો કપાસ છે અને આમાં અત્યારે દવાનો પહેલો સ્પ્રે ચાલુ કર્યો છે. અને જોઈ લ્યો મિત્રો, આ છે સાયપરિથિયોન, જે આપણે દર વખતે આપણે એક જ દવાનો ઉપયોગ કરીએ છીએ ને આ છે સાયપરિથિયોન. આવડું આ જો એક માપ્યું છે 5 30 40નું, તો આપણે 40 40 નાખીએ છીએ આપણે.
અને આ છે મોનોકોટો. એ તો આપણે જોઈ લઈએ, દવાનો પંપ ભરી લીધો છે. અને હાલો જોઈ લઈએ, આપણે પંપ ભરાઈ ગયો છે અને દવા છાંટવાનું ચાલુ કરી દઈએ.